એક તળાવ હતું.
એક તળાવ હતું.
હા, તેમાં ભરપૂર પાણી હતું.
ભરપૂર પાણી હતું.
હા, પલટવાર બેટા, હા એમ સરસ પલટવાર બેસે હો, ડાયો દીકરો છે. એક તળાવ હતું અવળું મોટું,
એક તળાવ હતું.
એમાં ભરપૂર પાણી હતું.
આમાં ભરપૂર
એ આ તળાવમાં એક કાચબો રહેતો હતો.
એક
કાચબો એક ભારે લપલપ્યો હતો.
પાણી પડ્યો હતો.
આખો દિવસ તે સૌની જોડે બોલ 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 કરતો હતો. પછી તે તળાવની
આખો દી બોલ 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 કરતો.
તળાવના કાંઠે મોટું રાયણનું ઝાડ હતું. તે ઝાડ ઉપર બે હંસ હતા. કેટલા હંસ હતા?
બે.
બે હંસ હતા. બે હંસ રહેતા હતા અંદર ઉપર અને તળાવની પાળમાં પાણીમાં તરવાનો એને આનંદ થયો. કાચબાને તો હંસો સાથે દોસ્તી બંધાઈ ગઈ. દોસ્તી બંધાઈ ગઈ ને તો એને શું વાત અલક મલકની બે વાતો કરતા હતા, કાંઠે બેસતા હતા સાથે, ત્રણેયની દોસ્તી થઈ ગઈ. પછી તે ભારેથી ને દુકાળ પડ્યો હો એક મોટો બધો.
એમ કે તો ફ્રોક હરખો કરે.
તે નદી, નાળા, ઝાડ, પાન તે બધું સુકાવા લાગ્યું. સુકાવા લાગ્યું ને તળાવનું પાણી તો સાવ સુકાઈ ગયું. તો અહીંના તો બધા પક્ષીઓ બીજે ચાલ્યા ગયા, બીજે જતા રહ્યા. ઉડતા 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 પેલા હંસોને તો પાણી વગર કેમ ચાલે? તો બધા પક્ષીઓ તો તેમને થયું કે સ્થળ આ છોડવું જોઈએ. દૂર દૂર એક મોટું સરોવર હતું, આમ દૂર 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 મોટું સરોવર હતું, તેમાં પાણી ખૂટે એમ નતું.
દૂર દૂર
તો એને હંસોએ ત્યાં સ્થળે જવાનું નક્કી કર્યું. ત્યારે પોતાના મિત્રને કીધું, હાલો કાચબા ભાઈ, યાદ આવ્યા? આપણે કાચબાને લઈને મૂકીને જવાય ન જવાય, એને ભાઈબંધ વગર ન ચાલે, એના દોસ્ત હતો, એટલે એને મળવા ગયા કાચબાભાઈને.
ના જવાય.
તો છેલ્લે વિદાય લઈ માગી તો કાચબો તો રડું રડું થઈ ગયો. કાચબો બિચારો રડું રડું થઈ ગયો. મિત્રોને છોડવા કેમ ગમે? ગડગડ અવાજે કહ્યું, દોસ્તો, એ દોસ્તો, ઉડીને બીજે જશો તો હા, મારું શું થશે? તમે વયા જશો તો પાણી વિના હું કેમ રહીશ? કાચબાબા એમ કહે છે, તમને વિનંતી કરું છું, તમારી સાથે હું મને લઈ જાઉં ને. હંસો કહે, હા મિત્ર, તને પાંખો નથી, જેમ ઉડી શકે એમ તમ નથી, તો તને કેવી રીતે હું લઈ જાઉં? તો કાચબાને તો એક સરસ ઉપાય સૂઝ્યો. તેણે ઉપાયે હંસોને સમજાવવાનું કહ્યું, તો દોસ્તો, તમે પાતળી લાકડી લઈ લ્યો, પેલા એમાં એક છેડે ચાંચોમાં પકડો, એટલે વચ્ચેનો વચ્ચેનો ભાગ આવશે ને ત્યાં મારો મોં વડે લટકાવીશ અને આકાશમાં ઉડજો, તો તમારી સાથે ઊંચે ઉડીશ, તો સલામત સ્થળે આપણે પહોંચી જશું. તો વિચાર ખૂબ ગમ્યો. મિત્રો, તું તો વાતોડિયો ખૂબ હતો, બોલવા જઈશ તો લાકડી છૂટી જશે તો તો હું પટકાઈને મરી જઈશ. કેવો એને જીવ વાલો હતો કાચબાભાઈને. બોલવાનું બિલકુલ બંધ રાખજે. તો કાચબો મૌન પાળવાનું કબૂલ થયો.
હંસો તો પાતળી લાકડી લઈને આવ્યા, ત્યાં છેડા વડે ચાચુ વડે પકડાયા. કાચબાએ તો વચ્ચેનો મોંમાં મજબૂત પકડ્યો. પછી હંસોએ તો ફર કરતા આકાશમાં ઉડ્યા. આમાં ગામ ઉપરથી એક ગામથી બીજે ગામ પસાર થયા. આ દ્રશ્ય જોયું, બૂમો પાડવા લાગ્યા. કાચબો તો લોકોના બૂમો પાડતા ખીજાયો, ગુસ્સાથી બોલવા લાગ્યો, અલિયા ગામડિયા, અલિયા ગામડિયા, આ વાક્ય તો બોલવા લાગ્યો. તો કાચબાએ તો મોં ખોલ્યું અને તેમાંથી મોઢામાંથી લાકડી છૂટી ગઈ, ધડુમ કરતા નીચે પટકાઈ ગયો. કાચબાના રામ રમી ગયા. તો કાચબાને લપ લપ કરવાની ટેવ ભારી પડી. હંસ જેવા મિત્રોની સલાહ તેણે ભૂલી ગયો અને જીવ તેનો પોતાનો ગુમાવી પડ્યો. ઓકે, હવે ક્લેપ કરો. સરસ.